રાણી દુર્ગાવતીની જન્મજયંતિ નિમિત્તે મધ્યપ્રદેશના દમોહમાં આવેલ રાણી દુર્ગાવતી વન્યજીવ અભયારણ્યમાં કેબિનેટની બેઠક યોજાશે. મધ્યપ્રદેશના દમોહ જિલ્લામાં આવેલું રાણી દુર્ગાવતી વન્યજીવ અભયારણ્ય તેની સુંદરતા અને ઐતિહાસિક મહત્વ માટે જાણીતું છે. આ અભયારણ્યમાં આવેલું નિદાન ફોલ્સ, જે સિંગરામપુરના ઘનિષ્ઠ જંગલોથી ઘેરાયેલું છે, એક આકર્ષક સ્થળ છે. રાણી દુર્ગાવતીની જન્મજયંતિ નિમિત્તે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ રાણી દુર્ગાવતી વન્યજીવ અભયારણ્યમાં કેબિનેટની બેઠક યોજશે. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય રાણી દુર્ગાવતીની બહાદુરી અને ત્યાગને સન્માન આપવાનો છે. મુખ્યમંત્રી મોહન યાદવ અને તેમના મંત્રીઓ સિંગરામપુર ગામમાં આવેલા રાણી દુર્ગાવતીના ઐતિહાસિક સ્થળોનો પણ પ્રવાસ કરશે. આ પ્રસંગે મુખ્યમંત્રી અને મંત્રીઓ રાણી દુર્ગાવતીના કિલ્લા અને અન્ય ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેશે અને લોકો સાથે સંવાદ કરશે. આ કેબિનેટ બેઠકના કારણે દમોહ જિલ્લાની પર્યટન ક્ષમતા વધશે અને સ્થાનિક લોકો માટે નવી તકો ઊભી થશે. રાણી દુર્ગાવતીના જીવન અને તેમના યોગદાનને યાદ કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે લોકોમાં રાષ્ટ્રીય ગૌરવ અને સંસ્કૃતિ પ્રત્યેનો આદર વધારશે. આ પ્રસંગે મુખ્યમંત્રી મોહન યાદવ દ્વારા અનેક મહત્વપૂર્ણ જાહેરાતો પણ કરવામાં આવશે, જે દમોહ જિલ્લાના વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. આ રીતે રાણી દુર્ગાવતીની જન્મજયંતિ નિમિત્તે યોજાતી આ કેબિનેટ બેઠક દમોહ જિલ્લાને એક નવી ઓળખ આપશે અને રાણી દુર્ગાવતીના યોગદાનને યાદગાર બનાવશે.